મળી આવે. શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપની નિષ્ઠા જેને શ્રી ગોપેન્દ્ર સુતામાં થાય છે તેવા જીવથી આપ શ્રી કોઈ પણ જાતનો અંતરાય રાખતા નથી અને પોતાની પ્રગટ લીલાનું દર્શન કરાવે છે. એટલે કે એક વખત જમનેશ પ્રભુજીના સ્વરૂપમાં ગોપેન્દ્રલાલજીનો ભર બેસી ગયો કે બંને એક જ છે, પછી ઠાકોરજી પ્રગટ લીલાનું દર્શન કરાવે. જીવ પણ તે સ્વરૂપમાં સંશય અથવા ભેદ ન જાણે તો અવશ્ય તે સ્વરૂપની પ્રગટ લીલાની ઝાંખી પામી શકે. તે ક્યારે? તે માટે બનુભાઈ મુખ્ય વાત સમજાવે છે. એક સાચી પ્રીતનો પ્રકાર છે. પ્રેમ વિશ્વાસ રાખીને સંશય રહિત જીવ થાય તો નિત્ય નૂતન નવા નવા વિશેષ પ્રકારના અલૌકિક ભાવના દાન સાથે અનુભવ કરાવે. એટલે પ્રીત અને પ્રીત જો સાચી હોય અને પછી ઠાકોરજી પર ભર ભાર બેસી ગયો છે, વિશ્વાસ બેસી ગયો છે, કોઈ જાતનો સંશય નથી, પછી તો આગળ જ વધવાનું છે, ભક્તિમાં ઠાકોરજીની નજીક જવાનું છે. અને પછી અંદર હૃદયમાં બેસીને ઠાકોરજી નવા નવા નૂતન નૂતન ભાવ અલૌકિક પ્રદાન કરે અને આપણી પાસે આપણા હાથેથી સેવા લે. પછી તો આ ઓલા ધોળમાં આવે છે ને કે શૃંગાર ધરીને મન હરખું રે, ભાવે શું ભોજન કરાવું ભુવનપતિ, આરોગાવીને ચાખું રે. આ બધા નૂતન નૂતન જે ઠાકોરજીને સાથે અલૌકિક મનોરથ થાય છે ઠાકોરજીની સેવા પહોંચવાના, એ ક્યારે થાય? જ્યારે આપણને ઠાકોરજી પ્રત્યે પ્રીતિ થાય, વિશ્વાસ થાય, પછી આગળ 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 ડગલું ભરતા જ જવાનું છે. પછી તો ઠાકોરજી કાંઈ અંતર રાખતા નથી, એવું અહીંયા સમજાવે છે કે એક સાચી પ્રીતનો પ્રકાર છે. હવે સાર, શ્રી જમના બેટીજીને શ્રી ગોપેન્દ્ર સ્વરૂપે જાણવાથી તેના તત્વાર્થ રૂપ કારણનો મહિમા જાણવામાં આવે છે. ત્યારે તેની કૃપા દ્વારા નિત્ય નૂતન લીલાના ભાવનું દાન જીવને થાય. એ જ્યારે ઠાકોરજી કૃપા કરે ત્યારે હરોજ નવી નવી લીલાના દર્શન થાય. રસાત્મિક પુષ્ટિ પુરુષોત્તમના સ્વરૂપની વિગત જાણવી ઘણી મુશ્કેલ છે. તેની લીલા અલૌકિક અપાર છે. તે જેને ઉપજાવે તે જ કહી શકે. એટલે કે જ્યારે જે કોઈ પણ ઠાકોરજીની લીલાનું ગુણગાન કરી રહ્યું છે, ચાહે ધોળપદ બોલી રહ્યું બોલી રહ્યું છે, ચાહે વાંચન કરી રહ્યું છે, કે ચાહે ચિંતન કરી રહ્યું છે, કે ચાહે એકાંતે સ્તોત્ર પાઠ કરી રહ્યું છે, કાંઈ પણ ઠાકોરજીના ગુણગાન ગાઈ રહ્યા છે, એ જેને ઉપજાવે એ જ ગાઈ રહ્યા છે. એમાં અહીંયા આગળ કડી છે કે આપ કહાવે ઉર ઉપજાવે અંતરજામી પરમ પ્રવીણા. એટલે કે જ્યારે ઠાકોરજી ઉપજાવે ત્યારે જ થાય, બાકી જીવનું કોઈ સામર્થ્ય નથી. આ તો મહાનુભાવી ભગવતીજનની કણકા પ્રસાદીનું અવલોકન છે, જે છેલ્લે આ બધા વર્ણનનું સાર નીચેના બે અવતારો અવતરણોથી પૂરું થઈ જાય છે.
શ્રી જમનેશ મહામંત્ર, જમનેશ પ્રભુજીનું આખ્યાન એકની એક કડી છે, જમનેશ પ્રભુજીનું આખ્યાન બીજીની એક એક કડી છે અને મહામંત્રની બે કડી છે. શ્રી ગોપેન્દ્રવર રૂકમણી દંપત ખેલ વિહાર, અરસ પરસથી ઉપની શ્રી જમુના સુકુમાર. શ્રી જમુના ગોપેન્દ્ર સુત ગોકુલ વ્રજ કે ભૂપ, ચલ વિચલ કલી જીઉ કારણ ધર્યો શુભ શુભત્રિય કો રૂપ. આ જમનેશ મહાપ્રભ મંત્રની ત્રીજી કડી છે. હવે પેલું આખ્યાનની એક કડી આવે છે કે નિગમ કલ્પતરુ ફલગણિત શુક મુખ રશ્મિ સાર, સો ફલ કેરો દેખી અત શ્રી ગોપેન્દ્ર મુખ સાર. હવે બીજા આખ્યાનની એક કડી છે કે ઈચ્છા રૂપ પુષ્ટિ હેત પ્રાગટ, જીવજન આનંદકારી જી, પુષ્ટ પુષ્ટ લીલા પુરુષોત્તમ પરાક્રમ અદ્ભુત ભારી જી. એટલે અહીંયા બધી જગ્યાએ ફરી વખત આ બધી વસ્તુનું પ્રમાણ મળી જાય છે જમનેશ પ્રભુજીના સ્વરૂપને પ્રાગટ્ય વિશે.